નવસારીથી સુરતના ડક્કા ઓવારા ખાતે રહેતી પત્ની અને બાળકોને મળવા માટે સુરત આવેલા યુવક ઉપર ગત રાત્રે મકાઈ પુલ પાસે અજાણ્યા ઈસમે ફટકા વડે હુમલો કરી તેની હત્યા કરી ભાગી છૂટ્યો હતો. અથવા પોલીસ પાસેથી પ્રાપ્ત થતી માહિતી મુજબ, નવસારી જલાલપુર ખાતે રહેતા 28 વર્ષીય રવિદાન જબરદાન બાટી ગત રાત્રે મકાઈ પુલ ખાતે આવેલ દોટીવાલા બેકરી પાસે બેઠેલો હતો, ત્યારે કોઈ અજાણ્યા ઈસમે તેના ડાબા ગાલ અને કાન ઉપર ફટકાથી હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જેથી ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. વધુમાં અઠવા પોલીસ મથકના પીઆઈ ડીજી રબારીએ જણાવ્યું હતું કે મનમેળ નહીં થવાને લીધે મરનાર રવિદાન અને તેની પત્ની જીગીસા 2018થી જુદા રહેતા હતા. રવિદાન જલાલપુરમાં રહેતો હતો, જ્યારે તેની પત્ની અને બાળકો સુરતના ડક્કા ઓવારા ખાતે રહેતા હતા. રવિદાન ક્યારેક ક્યારેક સુરતમાં તેના બાળકોને મળવા આવતો હતો. ગઈકાલે પોતાના બાળકોને મળવા આવેલો હતો અને રાત્રે મકાઈ પુલ ખાતે આવેલ ટોટીવાલા બેકરી પાસે બેઠો હતો, ત્યારે અજાણ્યા ઈસમે તેની ઉપર હુમલો કરી હત્યા કરી ભાગી ગયો હતો. આરોપી પકડાયા બાદ જ સ્પષ્ટ થશે કે તેને હત્યા કયા કારણોસર કરી હતી. હાલમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી ચાલુ છે. Bureau report, LK Star News, Surat.